મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. છેલ્લા 12 કલાકનો મિત્રો આ તમે ડેટા જોઈ શકો છો, કેવી રીતે સિસ્ટમ મિત્રો ખાસ કરીને સંપૂર્ણ ગુજરાત ઉપર સવારથી જ મિત્રો ઘેરાયેલી છે અને લગભગ મિત્રો 3 દિવસ સુધી આ સિસ્ટમ ગુજરાત ઉપર રહેશે, જેને લઈને હળવોથી લઈને મધ્યમને અમુક વિસ્તારમાં ભારે વરસાદ સતત ચાલુ રહેશે. જો કે મિત્રો હાલ પવનની ઝડપ ખૂબ જ ઓછી હોવાને કારણે ભારે બફારાનો સામનો પણ લોકોને કરવો પડી રહ્યો છે. અને ખાસ કરીને જોવા જઈએ તો એવરેજ મિત્રો ખાસ કરીને 3 ઇંચથી લઈને 6 ઇંચ સુધીનો વરસાદ છે મધ્ય ગુજરાતની અંદર, ઉત્તર ગુજરાતની અંદર જોવા મળ્યો છે. અમુક વિસ્તારમાં તો સતત 2 દિવસથી મિત્રો ધીમી ધારે વરસાદ ચાલુ રહ્યો છે. આજના વિડીયોની અંદર આપણે વાત કરશું કે આગામી સમયની અંદર એટલે કે આજે રાત્રે અને આવતીકાલે મિત્રો ખાસ કરીને આ સિસ્ટમને કારણે ક્યાં ક્યાં વરસાદ પડશે, પવનની ઝડપ કેવી રહેશે અને ખાસ કરીને એલર્ટ ક્યાં છે, અતિ ભારે વરસાદની આગાહી ક્યાં છે, તેમજ આગામી 10 દિવસ હજુ પણ મિત્રો કેવો વરસાદની આગાહી છે તેને લઈને વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુકમાં ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજ છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો જરૂરથી ફોલો કરી દેજો. તો ખાસ કરીને હાલ મિત્રો સિસ્ટમ જોઈ શકો છો. સિસ્ટમ મિત્રો આમ તો જોવા જઈએ તો એકદમ હળવી છે, લો પ્રેશર છે, એરિયા છે, એ ખાસ કરીને સાયક્લોન નથી બન્યું. પવનની ઝડપ પણ મિત્રો એકદમ નોર્મલ છે, એટલે તમે જોઈ શકો છો ખાસ કરીને પવનની ઝડપને લઈને કોઈ મોટી અપડેટ નથી, અહીં તમે જોઈ શકો છો. પરંતુ ખાસ કરીને મોટા ભાગના વિસ્તારોની અંદર વિપુલ પ્રમાણની અંદર ખૂબ જ મોટી માત્રાની અંદર ભેજ આવવાને કારણે 3 તારીખે સૌથી મોટી આગાહી હતી. 4 તારીખે મિત્રો ઉત્તર ગુજરાતની અંદર અને ખાસ કરીને 5 તારીખે આ સિસ્ટમને લઈને થોડો ઘણો ભેજને કારણે વરસાદ પડી શકે છે. ત્યારબાદ મિત્રો પવનની ઝડપ ન હોવાને કારણે આ સિસ્ટમ ધીમે ધીમે વિખાઈ જશે અને તમે જોઈ શકો છો ખાસ કરીને 7 તારીખથી સંપૂર્ણ રીતે આ સિસ્ટમ વિખાઈ જશે. આ બાજુ દક્ષિણ ચીનની અંદર ખાસ કરીને મોટું સાયક્લોન ત્રાટક્યું છે. ભારેથી અતિ ભારે પવનની ઝડપની જો વાત કરી દેવી તો અહીંયા તમે જોઈ શકો છો પવનની ઝડપ 183 કિલોમીટર પ્રતિ કલાક કરતાં પણ વધારે, 190 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દક્ષિણ ચીનની અંદર મિત્રો Vavazodu ત્રાટકશે. ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ છે અને ખાસ કરીને અરબી સમુદ્રનો, હિન્દ મહાસાગરનો ગુજરાત ઉપર, ભારત ઉપર જે ભેજ આવે તે તમામ ભેજ મિત્રો આ સિસ્ટમ ખેંચી ગઈ છે, જેને લઈને મિત્રો સપ્ટેમ્બર મહિનાની અંદર મિત્રો ખાસ કરીને જે સિસ્ટમ બનશે તે હળવી બનશે. ભારે વરસાદની હાલ મિત્રો કોઈ શક્યતા નથી. બંગાળની ખાડીની અંદર 7 તારીખની આસપાસ સિસ્ટમ બની રહી છે, પરંતુ ખાસ કરીને દક્ષિણ ચીનની અંદર જે સાયક્લોન બન્યું છે આ સાયક્લોનને કારણે મિત્રો આ સાયક્લોન પણ જે બંગાળની ખાડીમાં બનેલું છે એ પણ મિત્રો ઉપલા લેવલે ખેંચાય તેવી શક્યતા છે, જેને લઈને ગુજરાતની અંદર મિત્રો ભારે બફારો ચાલુ રહેશે, ભારે ગરમી ચાલુ રહેશે. ભાદરવો છે એ પોતાનો ખરેખરનો રંગ બતાવશે.
ગરમી છે એ ખાસ કરીને ભૂક્કા કાઢશે. મિત્રો, અહીંયા તાપમાનની પણ જો આપણે મેપ દ્વારા જોઈએ તો તમને ખ્યાલ આવશે કે તાપમાન છે સરેરાશ બપોરની જો વાત કરવામાં આવે તો અહીંયા આપણે 1 વાગ્યાનો મેપ જોઈએ તો સરેરાશ મિત્રો અહીંયા તાપમાન જોઈ શકો છો 30 ડિગ્રીની આસપાસ તાપમાન, જે મિત્રો નોર્મલ 24 ડિગ્રી, 25 ડિગ્રી, 26 ડિગ્રીની આસપાસ હોય, 30 ડિગ્રીની આસપાસ તાપમાન, એટલે કે ભારે ગરમીનો મિત્રો સામનો કરવો પડી શકે છે. હાલ તમે મિત્રો અહીંયા જોઈ શકો છો આજે ક્યાં ક્યાં વરસાદની આગાહી છે, ક્યાં ક્યાં વરસાદ પડી શકે છે. તમે જોઈ શકો છો સંપૂર્ણ ગુજરાતની અંદર વરસાદ છે, ભારે ગરમી છે, ભારે બફારો છે, એટલે કે ક્યાં મિત્રો વરસાદ પડે તેનું કહેવું અશક્ય છે. પરંતુ ખાસ કરીને કચ્છનો રાપરનો ભાગ છે, ઉત્તર ગુજરાતનું બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, ગાંધીનગર, સાબરકાંઠા છે, મધ્ય ગુજરાતમાં અમદાવાદ, આણંદના ભાગો છે, ખેડા, દાહોદ, ગોધરાના ભાગો છે. તેમજ મિત્રો દક્ષિણ ગુજરાતમાં હવે કોઈ ખાસ વધારે વરસાદની શક્યતા નથી. આ બાજુ સુરેન્દ્રનગર છે, બોટાદ છે, ભાવનગરના ભાગો છે, તો આ વિસ્તારોની અંદર હજુ પણ આગામી 48 કલાકથી લઈને 72 કલાક હજુ પણ મિત્રો ઉત્તર ગુજરાતની અંદર વરસાદ જોવા મળી શકે છે. જોકે ભારેથી અતિ ભારે વરસાદની અહીંયા મિત્રો કોઈ શક્યતા હાલ મિત્રો દેખાતી નથી. અને ત્યારબાદ મિત્રો 7 તારીખથી આ સિસ્ટમ મિત્રો એ પણ મિત્રો હળવી થઈ જશે. બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બની છે, પરંતુ આ સિસ્ટમ મોટી નથી અને ગુજરાત તરફ આવે તેવી કોઈ શક્યતા નથી. એટલે કે ગુજરાતની અંદર વરાપનો એક લાંબો રાઉન્ડ મિત્રો આવી શકે છે. અહીંયા મિત્રો ડેટા પણ તમે જોઈ શકો છો. હવે આગામી 24 કલાકની અંદર હળવો વરસાદ છે, પરંતુ આગામી 3 દિવસની જો વાત કરવામાં આવે તો આ સિસ્ટમ મિત્રો ઝડપથી આગળ વધે તેવી શક્યતા નથી. અને અહીંયા ને અહીંયા મિત્રો ઉત્તર ગુજરાત, કચ્છ અને જે આ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો ત્યાં જ મિત્રો આ સિસ્ટમ છે વિખાઈ શકે, એટલે કે ત્યાં આગામી સમયની અંદર 4થી 5 ઇંચ સુધીનો વરસાદ છે જોવા મળી શકે છે અને અમુક વિસ્તારમાં 10 ઇંચ સુધીનો વરસાદ પણ આગામી 5 દિવસનો ટોટલ જોવા મળી શકે છે. બાકી ભારેથી અતિ ભારે વરસાદ પડે તેવી કોઈ હાલ શક્યતા દેખાતી નથી. અને ત્યારબાદ મિત્રો આપણે ખાસ કરીને સપ્ટેમ્બર મહિનાની અંદર જોઈએ તો હાલ પણ મિત્રો કોઈ એવી પરિસ્થિતિ દેખાતી નથી કે ખાસ કરીને અરબી સમુદ્રમાં બને, પરંતુ ખાસ કરીને કહેવાય રહ્યું છે હાથીઓ નક્ષત્ર ભાદરવાના એન્ડની અંદર બેસી રહ્યો છે અને તેની અંદર મિત્રો ખાસ કરીને એક મોટું સાયક્લોન બને બંગાળની ખાડીમાં અને ફરી એક વખત વરસાદ આવે તેવી શક્યતા. હાલ મિત્રો દક્ષિણ ચીનની અંદર ઉપરા ઉપરી સાયક્લોન બની રહ્યા છે. અહીં તમે જોઈ શકો, એક તો આપણે 7 તારીખે જોયું, ત્યારબાદ મિત્રો નવા 2 સાયક્લોન બન્યા. તો જે સાયક્લોન મિત્રો બનવાને કારણે તમામ ભેજ મિત્રો આ વિસ્તારોની અંદર ખેંચાઈ જાય છે. તેને લઈને જ મિત્રો ખાસ કરીને સપ્ટેમ્બરમાં ભારે ગરમીનો સામનો કરવો પડશે અને વરસાદનો રાઉન્ડ આવ્યો એની કરતાં હજુ પણ મિત્રો તડકો પડશે, એટલે કે વરસાદની જરૂર પડશે. મિત્રો હાલ જરૂર નથી, પરંતુ અઠવાડિયા પછી એક સારા વરસાદની રાઉન્ડની જરૂર પડશે, પરંતુ તેની અંદર મિત્રો ઘટ જોવા મળે અને ખેડૂતોને પાણી પાવાનું શરૂ કરવું પડે તેવી પરિસ્થિતિ પણ સર્જાઈ શકે છે. તો એકદમ રિયલ સાચા સમાચાર જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.